ઉનાળાની આકરી ગરમીમાં આપણને તરસ ખૂબ લાગતી હોય છે. કાળઝાળ તાપમાં તરસથી વ્યાકુળ વ્યક્તિને પાણી મળી જાય એટલે જીવમાં જીવ આવી જાય છે. એમાંય માટલાનું પાણી અમૃત સમાન છે. આજના યુગમાં ઘેર ઘેર રેફ્રિજરેટર અને આરઓ સિસ્ટમ જોવા મળે છે, પરંતુ તમને જણાવી દઈએ માટલાનું પાણી પીવાના અનેક લાભ છે. માટલાનું પાણી પીવાથી શરીરનું પીએચ લેવલ જળવાઈ રહે છે. ગેસ એસિડિટીની સમસ્યા થતી નથી. દરરોજ માટલાનું પાણી પીવાથી શરીરની પાચનક્રિયા પણ સુધરે છે. ઉનાળાના આકરા તાપમાં ફ્રીજનું ઠંડુ પાણી પીવાથી ગળાની સમસ્યા થવાની શક્યતા રહે છે. જ્યારે માટલાનું પાણી પીવાથી તેમાં રહેલા મિનરલ અને પોષક તત્વોને કારણે લૂ લાગવાથી બચી શકાય છે. માટલાના પાણીની આ બધી લાક્ષણિકતા જાણતા અનેક લોકો આજે ફ્રીજનું ઠંડુ પાણી, બજારની બોટલનું પાણી છોડી માટલાનું પાણી પીવા તરફ વળ્યા છે. હાલના કાળઝાળ ઉનાળાના સમયમાં કાળજાને ઠંડક આપે તેવું ઠંડુ પાણી આપતા માટલાનું વેચાણ પણ વધ્યું છે. ઔદ્યોગિક શહેર અને સિરામિક નગરી તરીકે જાણીતા થાનગઢમાં ચિનાઈ માટીથી બનતા માટલા ઓન ડિમાન્ડ છે. થાનગઢથી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં પણ આ માટલા મોકલાય છે. કલાત્મક ડિઝાઇન સાથેના આ માટલામાં પાણી ઠરે છે. સુરેન્દ્રનગર, વઢવાણ સહિતના જિલ્લામાં અનેક જગ્યાએ માટલા બને છે અને વેચાય છે. ઉનાળામાં સતત પાણી પીતા રહેવું જોઈએ. માટલાનું પાણી ટાઢક તો આપે જ છે, સ્વાસ્થ્ય માટે પણ સારું છે.